જય શ્રી રાધે વિદ્યા મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યા મિત્રો, ધોરણ 12 economics section D pass થવાનો પારસમણી આ વિડીયોમાં જોવાના છે. સેક્શન ડીના એવા સવાલ કે જે તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન રાખવાના છે. ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો શરૂઆત કરીએ.
ઓકે, સો આ છે તમારું હવે section D વિશે, બરોબર છે. સેક્શન ડીમાં તમારું ઇકોનું લાસ્ટ imp છે. આ ઓલમોસ્ટ હશે તમારા એવા હશે, બરોબર છે. મેં ગણ્યા નથી, બરોબર છે. તો યસ, પણ આ પણ હશે imp, ઘણા ખરા એવા હશે, જોઈ લઈએ. ઓકે, તો ચલો જોઈએ. અર્થશાસ્ત્રના અભ્યાસમાં કમ્પ્યુટર ટેકનોલોજીની ઉપયોગિતા, માનવ વિકાસાંક એટલે શું, એના ઘટકો. તમારે હવે જોવાનું છે કે મને શું નથી આવડતું, બસ એ કરી જવાનું. આરબીઆઈના નાણાકીય કાર્યો સમજાવવાના છે અને શાક સર્જનની આ ના કરતા, આઈડિયલી કહું છું, શાક સર્જન ના કરતા, બરોબર છે. પછી વાત કરું ભારતમાં બેરોજગારી ઉદ્ભવવાના કારણો, કોઈ પણ 6 કારણો તમને કરશો. બાય the way, બેરોજગારીના કારણો અને એના ઉપાયો, ગરીબીના કારણો, એના ઉપાયો, આ બધાની મેં તમને ટ્રીક આપેલી છે. I hope તમને રેફર કરી હશે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, જોઈ લેજો, બરોબર છે. વસ્તી નિયંત્રણના ઉપાયો, નીચી ખેત મોસ્ટ imp હોઈ શકે આ વખતે. આંતરિક અને વિદેશ વેપાર તો આ વખતે પણ હોઈ શકે, મોસ્ટ imp. તમારે આ ફોર્મેટમાં જ લખવાનું, ઓકે, ભલે ભલે ચોપડીમાં આડા ફોર્મેટમાં આપ્યું હોય. પછી વાત કરું ભારતમાં વિદેશ વેપારની દિશા, પછી ભારતમાં નાના પાયાના ઉદ્યોગોનું મહત્ત્વ હોઈ શકે આ વખતે. સ્થળાંતરનો અર્થ આ પણ હોઈ શકે. ભારતમાં રેલવે વિશે ટૂંક નોંધ લખો. પછી જો વાત કરું આગળ અર્થશાસ્ત્ર, જો આ કેટલા થયા? 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12, 12, બરોબર છે. તો બસ એ વાત છે, બરોબર. તો તમને 35 30 35 જેવા મળી જશે આ વિડીયોમાં. અર્થશાસ્ત્રના અભ્યાસમાં કમ્પ્યુટર ટેકનોલોજીના કોઈ પણ 3 ઉપયોગો સમજાવો. પછી જો વાત કરો આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેના તફાવતના 6 મુદ્દા, મોસ્ટ imp. પછી વેપારી, જો અહીંયા તમને ઉપર કયું હતું ઇન્ટરનેટ વિશે પૂછ, જો કમ્પ્યુટર ટેકનોલોજી 2 વાર આવી ગયું, બરોબર, ઉપર પણ છે અને ફરીથી પણ છે. પછી વેપારી બેન્કો દ્વારા જુદા જુદા થાપણો, આ તો તમે 11મામાં બીએમાં ભણ્યા, 12માં બી ઇકો ભણ્યા, આ જો આગળ પણ ભણશો કોલેજ વગેરે કરશો ત્યારે. પછી જો વાત કરું આગળ વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત છે, ચક્રીય બેરોજગારીનો ખ્યાલ, પછી ભારતમાં ઊંચા જન્મદર માટેના જવાબદાર આર્થિક પરિબળો, આ જ કરી જવાના, બરોબર છે. પાકની ફેરબદલી, વિદેશ વેપાર માટેના કોઈ પણ 3 કારણો અને આ હુંડિયામણ દર મેં તમને સેક્શન સીમાં પણ આપ્યો છે imp આ, એટલે થઈ શકે કે આ વખતે તમને જોવા મળી જાય હુંડિયામણ દર. ઓકે, ચલો પછી જો વાત કરું આગળ વિશિષ્ટ આર્થિક વિસ્તાર વિશે સમજૂતી. પછી વાત કરું આગળ વાણી શિક્ષણનું મહત્ત્વ, શહેરીકરણની કોઈ પણ 3 નકારાત્મક અસરો, આકૃતિ આલેખની દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, અર્થશાસ્ત્રના ઇન્ટરનેટ ટેકનોલોજી. જોયું, તમને આ 2 imp તો મળી ગયા કે ભાઈ કમ્પ્યુટર ટેકનોલોજી ઇન્ટરનેટમાંથી કંઈ તો પૂછાશે પૂછાશે જ. ઓકે, ચાન્સીસ આર હાઈ, વધારે હવે ખબર નથી કે ભાઈ વધારે બોર્ડવાળાએ શું પીધું છે એના ઉપર ડિપેન્ડ કરે છે. ઓકે, કે ભાઈ એણે ચાય કે કોફી શું પીધું છે, બરોબર. જો એણે કંઈક સારું નહીં પીધું હોય તો પછી તમને પૂછી લે બીજું કંઈ. અર્થશાસ્ત્રના અભ્યાસમાં પછી નાણાંના કાર્યો મેં તમને સમજાવો, Most IMP. શાક સર્જન બીજી વાર પૂછાઈ ગયો. મેં ઉપર ના પાડી છે, થોડી મારી ભૂલ હોઈ શકે છે, બટ મને એવું નથી લાગતું કે આ વખતે પૂછવાવું જોઈએ. આરબીઆઈની નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો પર નોંધ લખો. ગરીબીના સામાજિક કારણો, કોઈપણ ત્રણ નિર્દેશકો, નીચા મૃત્યુદરના કારણો, ખેત ઉત્પાદકતા વધારવાના કોઈપણ ત્રણ સંસ્થાકીય સુધારાઓ. ત્રણ ટેકનિકલ અને સંસ્થાકીય બંને કરી જવાના. પાક ફેરબદલી બીજી વાર આવી ગયો. વિદેશ વેપારના ત્રણ કારણો બીજી વાર આવી ગયો. શિક્ષણ બીજી વાર આવી ગયો. ઓકે, તો આ બધા તમને ખબર હોવી જોઈએ. પછી અભ્યાસ, ઇન્ટરનેટ ટેકનોલોજી બીજી વાર આવી ગયો. ઓકે, તો દેખાય છે તમને પહેલો સવાલ તો કાં તો ઇન્ટરનેટ છે કાં તો કમ્પ્યુટર છે. બીક્યુએલઆઈની મર્યાદાઓ છે. પછી વેપારીઓના મુખ્ય અને ગૌણ કાર્યોની યાદી આપી દરેક કાર્યને એક એક વાર. આ થોડો ટફ પણ છે, કારણ કે તમને બધું આવડવું જોઈએ. મધ્યસ્થ બેંકના પરિમાણાત્મક ગુણાત્મક સાધનોની દરેક કાર્ય, જો આને કહેવાય ટફ ક્વેશ્ચન, બધું આવડવું જોઈએ તમને. ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે. નીચા મૃત્યુદરના કારણો, આ તમને દેખાય છે ને અમુક અમુક સવાલ. નીચી ખેત ઉત્પાદકતાના કોઈ પણ ત્રણ કારણો. હવે તમે આર્થિક લખો, ટેકનિકલ લખો, જે લખો તમે. ઓકે, I hope તમે સમજાતું હશે. હુંડિયામણ દર દેખાય છે ફરી ફરી વાર. લેણદેણની તુલના, ચાલુ ખાતા અને મૂડી ખાતાનો તફાવત, માલિકીના આધારે ઔદ્યોગિક માળખું, ભારતમાં રેલવેના વિકાસ પર અંગે ટૂંક નોંધ અને સ્થળાંતરના પ્રકારો. બરોબર છે? તો આટલા IMP હતા, મોસ્ટ IMP સવાલ છે. જે નથી આવડતા રેફર કરી દેજો. છેલ્લા 5 વર્ષના બોર્ડના પેપર, એટલે કે 19થી લઈને તમારે 24 સુધીના કરી દેવાના, રાઈટ? એટલે તમારો બેડો પાર છે. Paper Presentation હું અપલોડ કરતો રહીશ અત્યારે જ, બરોબર છે? આજે કે કાલમાં તમને મળી જશે. સૌથી પહેલાં એ જોતા જજો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં બધી ચેક કરી લેજો. નવા ટોપિકમાં મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.